પોરબંદર લોકસભા અને વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવારોએ ચૂંટણીના ફોર્મ ભરતી વખતે પોતાની મિલકતોની વિગત જાહેર કરી છે જે મુજબ લોકસભાના ઉમેદવાર કરોડપતિ હોવાનું અને વિધાનસભાના ઉમેદવાર પણ અડધા કરોડપતિ મિલકત ધરાવતા હોવાનું સામે આવ્યું છે. પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ આજે ફોર્મ ભર્યું હતું, જેમાં તેઓએ પોતાની મિલકતની વિગત પણ જાહેર કરી છે, જેમાં પોતે એસવાય બીકોમ સુધી અભ્યાસ કર્યો હોવાનું અને વ્યવસાયે ખેતી કરતા હોવાનું જણાવ્યું છે અને તેઓએ ગત વર્ષે આવકવેરા રિટર્નમાં રૂપિયા અગિયાર લાખ પાંત્રીસ હજાર છસો વીસની આવક દર્શાવી હતી. હાલ તેઓના હાથ ઉપર રૂપિયા એક લાખ અને પત્ની નિર્મલાબેનના હાથ પર પણ એક લાખ હોવાનું જણાવ્યું છે. ધોરાજીની કોટક મહિન્દ્રા બેંકમાં રૂપિયા બે લાખ અગિયાર હજાર બસો ચાલીસ રૂપિયા તેના ખાતામાં છે. તે સિવાય તેઓના રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેશન બેંક, એસબીઆઈ ગાંધીનગરમાં પણ ખાતા હોવાનું જણાવ્યું છે. તેમના પત્નીનું પણ અલગ અલગ શેરોમાં રૂપિયા છ લાખનું રોકાણ હોવાનું જણાવ્યું છે અને પોતાની પાસે એક લાખની કિંમતના સોનાના ચેન અને વીંટી તથા પત્ની પાસે પણ ત્રણ લાખનું સોનું, મંગલસૂત્ર અને હાર હોવાનું જણાવ્યું છે. એકંદરે તેઓ ચાર લાખ છન્નું હજાર ચારસો ચુમ્મોતેરની જંગમ મિલકત અને પત્ની પણ દસ લાખ એકત્રીસ હજાર બસો ઓગણપચાસની જંગમ મિલકત ધરાવે છે. તેમની પાસે મોટી પરબડી ગામે ખેતીની એક કરોડ પાંત્રીસ લાખની વર્તમાન મૂલ્ય ધરાવતી સાત પોઈન્ટ છપ્પન એકર ખેતીની જમીન અને પત્ની પાસે ધોરાજીમાં રૂપિયા સિત્તોતેર લાખની કિંમતની ચાર પોઈન્ટ ચાલીસ એકર ખેતીની જમીન હોવાનું જણાવ્યું છે. ઉપરાંત તેઓએ ધોરાજીમાં રૂપિયા ત્રીસ લાખની વર્તમાન બજાર મૂલ્ય ધરાવતું રહેણાંક મકાન હોવાનું પણ જણાવ્યું છે. અને આ રીતે તેની પાસે રૂપિયા એક કરોડ પાંસઠ લાખની સ્થાવર મિલકત અને પત્ની પાસે રૂપિયા સિત્તોતેર લાખની સ્થાવર મિલકત હોવાનું જાહેર કર્યું છે અને તેના પર જુદી જુદી મંડળીમાં ચૂકવવાની બાકી હોય તેવી રૂપિયા છ લાખ ત્રેસઠ હજાર સાતસો છપ્પનની કુલ જવાબદારી હોવાનું અને પત્ની પર પણ રૂપિયા બે લાખ પાંચ હજારની જવાબદારી હોવાનું જણાવ્યું છે અને પોતાના પર એક પણ પોલીસ કેસ ન હોવાનું પણ જાહેર કર્યું છે. તો બીજી તરફ વિધાનસભાના ઉમેદવાર રાજુભાઈ ભીમાભાઈ ઓડેદરાએ જાહેર કરેલી વિગત મુજબ તેઓ પ્રાઇવેટ નોકરી અને લેબર લોમાં પ્રાઇવેટ કન્સલ્ટિંગ્સ કરે છે અને તેમના પર પણ ફોજદારી કેસ નથી અને તેઓના હાથ પર રૂપિયા એક લાખ પંચોતેર હજારની રોકડ અને પત્ની સંતોકબેન પાસે રૂપિયા નેવું હજારની રોકડ અને પત્ની ત્રણ લાખનું મૂડીરોકાણ સેવિંગ્સ અને વીમા પોલિસીમાં ધરાવે છે. પોતાની પાસે દસ લાખની કિંમતનું ચૌદ તોલા સોનું અને પત્ની પાસે દસ લાખનું પચાસ હજારની કિંમતનું પંદર તોલા સોનું હોવાનું જાહેર કર્યું છે. આ રીતે પોતાની પાસે રૂપિયા અગિયાર લાખ પંચોતેર હજાર અને પત્ની પાસે ત્રેવીસ લાખ નેવું હજારની જંગમ મિલકત હોવાનું જણાવ્યું છે. પોતાની પાસે કોઈ ખેતીની કે રહેણાંક જમીન ન હોવાનું અને પત્નીના નામે પાંત્રીસ લાખનું મકાન હોવાનું જાહેર કર્યું છે, જેમાં પત્ની પર અઢાર લાખ તેત્રીસ હજારની હોમ લોનની જવાબદારી હોવાનું જાહેર કર્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.